સુખસરમાં રામનવમી નિમિત્તે ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ફતેપુરા તાલુકાના સુખસરમાં દયાળુ હનુમાનજી મંદિર ખાતે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શોભાયાત્રામાં ધારાસભ્ય રમેશભાઈ કટારાએ ભગવાન શ્રીરામની આરતી ઉતારી તેમજ મોડી સાંજે સુખસર નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ, જેમાં સુખસર સરપંચ અને મોટી સંખ્યામાં સુખસરના ગ્રામજનો જોડાયા. સુખસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ફતેપુરા તાલુકાના સુખસરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દયાળુ હનુમાન મંદિર ખાતે શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે મંદિરને શણગારવામાં આવ્યું. બપોરે બારના ટકોરે શ્રી રામ જન્મોત્સવના વધામણા કરી શ્રી રામના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. શ્રી રામનું પારણું ધારાસભ્ય રમેશભાઈ કટારા, સુખસર સરપંચ નરેશભાઈ કટારા ઉપસ્થિત રહ્યા અને ભગવાન શ્રી રામની આરતી ઉતારી. ભગવાન રામના જન્મોત્સવના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.